પંખીડાઓ તમે ઉડી જાજો અમદાવાદ રે, જઈને મારા મન સ્વામીને જય સ્વામિનારાયણ કેજો રે. પંખીડાઓ તમે ઉડી જાજો અમદાવાદ રે, મારા મહંત સ્વામીને જઈને કેજો જય સ્વામિનારાયણ રે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ રે. પંખીડા તમે ઉડી જાજો અમદાવાદ રે.
જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા વિડીયોમાં સ્વાગત છે. આજે અમારે તો બહુ ઠંડી છે. ઠાકોરજીના દર્શન કરાવી દઉં. ચાલો ઠાકોરજીના દર્શન કરાવી દઉં. ભગવાન કેમ છો દયાળુ? ભગવાનને આવી રીતે મસ્ત ને ટોપી ને શાલ આપી દીધી છે કે ઠંડી બહુ જ ને છે ને ભગવાનને નાસ્તામાં છે સેવ મમરા ને સુખડી, સોરી સેવ મમરાના અડદિયા છે, સેવ મમરા અડદિયા છે ને આવી રીતે પાણી ધરાવ્યું છે, સાકર ધરાવી છે. મહારાજ જમો સ્વામી જમો. ચાલો તુલસીજીના દર્શન કરાવી દઉં. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં છો? મેં થોડું કવર કરી દીધા છે કે ઠંડી છે ને એટલે. ને બારે વેધર બતાવું, બહુ બ્યુટીફુલ છે પણ ઠંડી બહુ જ નહીં છે હો, એટલે બહુ વાર નહીં રહું. જો આવી રીતે છે વેધર, દેખાય? જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં? આવી રીતે તુલસીજીને મેં કવર કરી દીધા છે કે સ્નો પડ્યો છે ને એટલે. જો આવી રીતે ઠંડી બહુ જ નહીં છે હો, બારે ઊભા એવું નથી પણ હું આવી રીતે ખુલ્લા પે. બહુ ઠંડી છે, પવન પણ બહુ છે. ચાલો ઘરમાં જાય. બહુ ઠંડી છે, બહુ ઠંડી છે, ઠંગરાઈ ગઈ. ચાલો અમે ચાય પીશું હવે, આપણે ચાય પી લઈએ. ચાય ને આજે તો છે ને પતરવેલિયા છે, તો પતરવેલિયા છે ને સુધારી લઉં. ઓ ભગવાન, એને એવું થાય. પતરવેલિયા છે બનાવ્યા હતા ને તો ભગવાને ધરાવ્યા હતા, એ જમી લો. જય સ્વામિનારાયણ તુલસીજી. અહીંયા બતાવો એક મિનિટ, તમને અહીંયા બતાવો. જો આ બાજુ બહુ મસ્ત છે, દેખાય? બ્યુટીફુલ વ્યૂ દેખાય છે તમને. સોરી હો, મારો ફોન પડી ના જાય. જો માણસો વોકિંગ કરવા જાય છે, અમે તો આળસુડા છે એ વોકિંગ કરવામાં. દેખાય? અમે તો આળસુડા છે એ, એટલે વોકિંગ કરવા ના જાય, અમે ચાલવા ના જાય, અમે આળસુડા છે. કામ એટલું બધું હોય ને એટલે ટાઈમ જ નથી મળતો મને તો. ટાઈમ કાઢવો હોય તો મળે, ટાઈમ કાઢવો હોય ને તો મળે, પણ ટાઈમ જ આળસ હોય ને એટલે ટાઈમ ના મળે. જેને આળસ ના હોય ને એને ટાઈમ મળી જાય. અમને થોડી આળસ છે. ચાલો આપણે પતરવેલિયા જમશું આવી રીતે ચાય પાણી નાસ્તામાં. વેધર બહુ સરસ છે અમારે આજે.
સરસ છે. સ્નો પડ્યો છે એટલે સરસ છે. ચાલો, પતરવેલિયાનો નાસ્તો કરશું. આજે થોડું મોડું થઈ ગયું છે, એ માફ કરજો. થોડું મોડું નહીં, વધારે મોડું, વધારે મોડું થયું છે. થોડું નહીં, થોડું મોડું નથી, વધારે મોડું થયું છે. હે ભગવાન. ચાલો, આજે સત્સંગ દીક્ષા ગ્રંથ તો સંભળાવીશું જ. ચાલો, સત્સંગ દીક્ષા ગ્રંથ તો સંભળાવશું, પણ સાથે સાથે આપણે આજે તમને આજે સાથે સાથે તમને છે ને, આજે મારે એક નાઇસ વાત કહેવી છે. મેં છે ને એક રીલ જોઈ, એમાં છે ને એક બેન છે રાજુલા બાજુના, ને એ બેન બહુ ગરીબ છે. ગરીબ એટલે કે મિડલ ક્લાસ કહેવાય, શું કહેવાય, ગામડાના લોકો છે, ગામડાના છે બેન. ને એ છે ને ઇન્સ્ટાગ્રામમાં રીલ શેર કરે છે, તો પોતે રેકોર્ડ કરીને, તો એમાં એમ કહે છે, કોઈથી ડરવાનું? વિડીયા બનાવવાથી ડરો છો? તો કે એક તો નહીં ડરવાનું. વિડીયા બનાવવાથી ડરો છો? કોનાથી ડરો છો? વિડીયા બનાવવાથી ડરો છો? મિત્રો, નહીં ડરવાનું. તો છે ને હમણાં ગાયકના જે ગોત છે ને, ગાયકના ગોત, એ ભાઈ છે ને એનું ઇન્ટરવ્યૂ લેવા ગયા હતા. તો મને એક વાત એમની બહુ જ સ્પર્શી ગઈ કે ખાટલો છે, ખાટલા ઉપર કુશન રાખે છે, ખાટલો છે, ખાટલા ઉપર કુશન રાખે છે અને એના ઉપર ફોન રાખીને રેકોર્ડ કરે છે. સ્પર્શી ગયું કે એ બેન છે ને કુશન ઉપર, એટલે કે બે ખાટલો છે, ખાટલાનો પાયો છે સાઈડનો કોર્નર, ને એના ઉપર કુશન રાખીને એના ઉપર વિડીયો પાડે. એટલે જો એમને બનાવવું છે વિડીયો, પણ એના ફેમિલી એને સપોર્ટ કરે છે, એની ફેમિલી એની સાથે છે. એ બેન આગળ વધ્યા છે એક જ કારણ, એમની ફેમિલી એની સાથે છે. એટલે કે છે ને, ફેમિલી સાથ આપશે ને તો ગમે એવું શું કે કાર્ય હશે ને તો સફળ થાય. પણ ફેમિલી સાથ ના આપે ને તો હંમેશા છે ને આગળ વધીએ પણ ઓછી રીતે વધીએ, એટલે કે ધીરે ધીરે વધાય. પણ ફેમિલી સાથે સાથ આપે ને તો આગળ વધી શકાય, કે એ એક મજબૂત ઈંટ છે. આજનો સંદેશ શું છે? મજબૂત ઈંટ, એટલે કે મજબૂત ઈંટ છે એની ફેમિલીની એકતા. એની ફેમિલી એમને સાથ આપે છે તો એ બેન કેટલા આગળ વધ્યા છે. એની વહુ એને સાથ આપે છે, એનો દીકરો, એના ઘરવાળા બધા સાથ આપે. એ કે તું વિડીયા બનાવ, લોકોનું નહીં સાંભળ, તારે વિડીયા બનાવવાના છે. તો મને એટલી મસ્ત પ્રેરણા મળી કે ભલે મને સપોર્ટ નથી મળતો, પણ હું મારી રીતે વિડીયા બનાવીશ. આવી રીતે હું વિડીયા બનાવું છું. હું તો ચાલો, એને તો એની ફેમિલી સપોર્ટ કરે છે, મને કોઈ સપોર્ટ નથી કરતું. હું મારી જાતે જાતે બનાવું છું, કંઈ વાંધો નહીં, ભગવાન આપણી સાથે છે ને. મેઇન થિંગ એ જ છે, ભગવાન આપણી સાથે છે, ભગવાન આપણી સાથે છે ને, ભગવાન સાથે છે ને, બધું આવી ગયું.
ફેમિલી સાથ આપે, ફ્રેન્ડો સાથ આપે, પછી હગાવાલા સાથ આપે કે ના આપે, એ મારે જોવાનું નથી. મારે એક જ જોવાનું છે કે સ્વામી બાપા મારી સાથે છે, ભગવાન મારી સાથે છે, મારા પ્રમુખ સ્વામી મહારાજ, ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ મારી સાથે છે. મારે કંઈ બીજું વિચારવાનું નથી. ચાલો, હું આવી રીતે હવે પાત્રા જમી લઉં. એટલે કે ને ફેમિલીનો સાથ બહુ જરૂરી છે. વાંધો નહીં, ભગવાન તો આપણી સાથે છે ને, કંઈ વાંધો નહીં. ફેમિલી એટલે શું? મિત્ર, તમારા જે પરમ મિત્ર તમારી સાથે જે દરરોજના માટે રહે છે એને પણ ફેમિલી કહેવામાં આવે છે. લોકો એટલી જલસી કરે છે, પણ છે ને જેટલી જલસી કરશે ને, જેમ નરસિંહ મહેતાની જેટલી જલસી કરી ને એવી રીતે નરસિંહ મહેતા આગળ વધ્યા. એવી રીતે જેટલી મારી જલસી થશે ને ભગવાન મને આગળ વધારશે. એમાંથી મને કંઈક પ્રેરણા જ મળે છે. મને પ્રેરણા ભગવાન જ આપે છે. એટલે કહેવાનો મિનિંગ એ છે કે તમારી નીવ એટલે કે તમારી જે પાયો મજબૂત હોય ને તો તમને કોઈ હલાવી ના શકે. એટલે મારો પાયો એટલો મજબૂત છે કે મને વિશ્વાસ છે ભગવાન ઉપર, મારા સ્વામિનારાયણ ભગવાન ઉપર, મારા ગુરુ પંકજ મહારાજ ને મહંત સ્વામી મહારાજ ઉપર મને વિશ્વાસ છે કે આજે નહીં તો કાલે નહીં, કાલે નહીં તો પરમ દિવસ ચોક્કસ મારા જીવનનો સૂરજ હંમેશા ઉગશે. એ હું ભગવાનને પ્રાર્થના કરું છું ને ભગવાન ઉપર મને 110% વિશ્વાસ છે. કોઈ સાથ આપે કે ના આપે, ભગવાન મારી સાથે છે. જેને બધા સાથ આપે છે ને એ આગળ વધે છે. મને મારા ભગવાન જ સાથ આપે છે, એટલે હું ધીરે ધીરે આગળ વધીશ. બીજું શું કહીએ? ને શબરી હતા, એમને પણ કોઈનો સહારો નહોતો. શબરી એકલા હતા, પણ એમના ગુરુજીને ને શબરી હતા ને એકલા હતા, એમને કોઈનો સહારો નહોતો, પણ એમને એમના ગુરુનો સહારો હતો. એવી રીતે મને મારા ગુરુજીનો સહારો છે. અને ચાલો, આવી રીતે પથ્થરવેલિયાનો નાસ્તો જમવા કેવી હતી મારે કે ગઈકાલે છે ને હું પાર્કમાં ગઈ ને તો જે ડખ હોય છે ને ડખ, એ સત્સંગ સાંભળવા બેઠા. કાલનું લાઈવ જોજો મારે યુટ્યુબ ચેનલમાં Jyoti5kadventures, એમાં છે ને તમે જોજો. એમાં ગઈકાલનું લાઈવ મેં કર્યું હતું, એમાં હું પાર્કમાં ગઈ છું ને ડખને સત્સંગ સંભળાવું છું. એમાંથી બીજા બધા ડખ છે ને એ ભાગી ગયા, પણ ચાર જે ડખ હતા ને એ આરામથી સત્સંગ સાંભળો. કાલે મોહન સ્વામી મહારાજનો સરસ પ્રસંગ કીધું ને એમાં શું કે બ્રહ્મછત્ર જે છે ને એનો પ્રસંગ મેં કીધો એમાં. તો ડખ એવા સરસથી સાંભળતા હતા ને જેવો સત્સંગ પૂરો થયો ને એટલે જે એ અને જેવો સત્સંગ પૂરો થયો એટલે કાલે પાર્કમાં ડખને હું સત્સંગ સંભળાવતી હતી ને પછી જેવો સત્સંગ પૂરો થયો ને એટલે ડખ છે ને તરત જ ત્યાંથી વિદાય લીધી. એટલે જો આ જે પ્રાણી છે ને આ બિચારા કે મૂંગા પ્રાણી કહેવાય, એને પણ છે ને અહીંયા બુદ્ધિ છે કે મને સત્સંગ સંભળાવવા આવ્યા છે, અમને સત્સંગ સંભળાવવા આવ્યા છે તો શાંતિથી સત્સંગ સાંભળીએ. તો ગઈકાલનું લાઈવ કોઈ ના જોયું હોય ને તો પ્લીઝ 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 જોજો યાર. ચાલો, અહીંયા જ મૂકું છું મારો વીડિયો છે, સબસ્ક્રાઈબ લાઈક કરી દેજો. Thank you. ને કોમેન્ટ કરતા ના ભૂલતા, પ્લીઝ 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 એન્ડ સુધી મારો વીડિયો જોજો. Thank you.